નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar police દ્વારા હાઇવે ઉપરથી પાંચ ડમ્પર ડિટેન કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા ડમ્પર ડ્રાઈવ યોજી બિનકાયદેસર ઓવરલોડ ડમ્પરને ઝડપી લઈ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. lakhtar પોલીસમાંથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ માટી ખનન કરી મોટા પાયે બિનકાયદેસર ઓવરલોડ ડમ્પર ભરી બ્લેકટેપ મટીરીયલ, રેતી, સફેદ માટી સહિતના કિંમતી ખનીજની હેરાફેરી કરતા હોય છે. આથી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લાના હાઇવે ઉપર અચાનક ડમ્પર ડ્રાઈવ યોજી આવા ડમ્પર ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી. આથી lakhtar police staff દ્વારા lakhtar Surendranagar Viramgam હાઇવે ઉપર ડમ્પર ડ્રાઈવ યોજી હતી અને બિનકાયદેસર બ્લેક ટેપ ખનીજ ભરેલ વહન કરતા ડમ્પર, ઓવરલોડ ખનીજ વહન કરતા પાંચ જેટલા ડમ્પરોને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમની સામે lakhtar police દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આથી lakhtar Viramgam Surendranagar હાઇવે ઉપરથી પસાર થતા ડમ્પર ચાલકોની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક દ્વારા અવારનવાર આવી ડ્રાઈવ યોજવાની સૂચનાઓ આપવામાં આવે છે.